નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar news બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. આણંદ જિલ્લાના ઝારોલા હાઈસ્કૂલ ખાતે યોજાયેલ ચૂંટણી પ્રક્રિયામાં વિયુપી પાર્ટીએ માર્યું મેદાન. તો આવો જોઈએ આ એક રિપોર્ટ. આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના ઝારોલા હાઈસ્કૂલમાં તારીખ 20 તારીખે યોજાયેલી ચૂંટણી અંગે આજે મતગણતરી થઈ હતી. 11:30 કલાકે મતગણતરી શરૂ થઈ હતી અને 12:15 કલાકે મતગણતરી પૂરી થઈ હતી. પરંતુ બૂથ નંબર 2ના ઉમેદવાર જીનલાલ જાદવે ને ચૂંટણી પરિણામથી સંતોષ ન થતા ફેર ગણતરી કરવા માટે દરખાસ્ત કરી હતી, જેની રિટર્નિંગ ઓફિસર કનુભાઈ સોલંકીએ ગ્રાહ્ય રાખતા તેને ફરી ગણતરી કરવામાં આવી હતી અને આ બૂથના અગાઉ એ એસવીવીપી પાર્ટીના જીનલ એસ જાદવ વિજેતા બન્યા હતા, પરંતુ ફરીથી મતગણતરી કરાતા પ્રથાબેન પટેલ વિજેતા જાહેર થયા હતા. કુલ 18 ઉમેદવાર પૈકી 12 ઉમેદવાર વીયુપી પાર્ટીના વિજેતા બન્યા. એસવીપી પાર્ટીના 3, ઝેડ પીએચપી પાર્ટીનો 2 અને અપક્ષના એક ઉમેદવાર વિજયી બન્યા હતા. આમ વીયુપી પાર્ટીના બહુમત માટે જરૂરી 10 સંખ્યા કરતાં પણ 2 વધારે, આમ કુલ 12 ઉમેદવાર વિજયી બનતા તેઓની સરકાર રચવાનો દાવો કર્યો હતો. તેમની પાર્ટીના બેઠકમાં વિધાયક દળના નેતા તરીકે ધોરણ 10ના રિદ્ધિબેન પટેલની વરણી થઈ હતી. હવે આવતીકાલે તારીખ 23 જુલાઈના રોજ સવારે 10:30 કલાકે બોરસદ નાયબ મામલતદાર સંજયભાઈ પ્રજાપતિ, બોરસદ તાલુકા પંચાયતના પ્રમુખ મિહિરભાઈ પટેલની હાજરીમાં વિજેતા ઉમેદવારોને હોદ્દા અને ગુપ્તતાના શપથ લેવડાવાશે. ત્યારબાદ મંત્રીમંડળની રચના થશે. ખાસ બાબત એ છે કે શાળાના સારા વિકાસ માટે સદર મંત્રીમંડળ હરીફ પાર્ટીના યોગ્ય તેવા એક કે બે દેશના રાજકારણ માટે નવી દિશા ખુલશે. આજે વિજેતા પાર્ટી વીયુપીના જીતેલા ઉમેદવાર અને કાર્યકર્તાઓ ફટાકડા ફોડી વરસતા વરસાદમાં પણ સાયકલ રેલી કરી ખુશી મનાવી હતી. કાઉન્ટિંગ પ્રક્રિયામાં કુલ 8 કર્મચારીઓ જોડાયેલા હતા.